રાજકોટ જિલ્લાના જેતપુરના પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા સમાચાર સામે આવ્યા છે પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા ભાવ વધારો પરત ખેંચવામાં આવ્યો છે અગાઉ જેતપુરનો લોકલ ટોલ દસ રૂપિયા વસૂલવામાં આવતો હતો કે જે વધારીને પચીસ કરવામાં આવ્યો હતો તો જેતપુરના લોકલ વાહન ચાલકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે ભાવ વધારા સામે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એસોસિએશન દ્વારા ટોલ પ્લાઝામાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી હવે જેતપુરના વાહન ચાલકો પાસેથી દસ રૂપિયા ટોલ વસૂલવામાં આવશે દસ રૂપિયા ભાવ ફરી કરાતા ડાઇંગ એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નિર્ણય ને આવકારવામાં આવ્યો હતો અને ભાવ ભાવવધારો પરત ખેંચતા ટોલ કંપનીના મેનેજરનું સન્માન કરવામાં આવ્યું આજે બે દિવસ પહેલાં જેતપુર ડાઇંગ એન્ડ પેઇન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ત્યારે એને દસ રૂપિયાના પચીસ રૂપિયા ભાવ કર્યો હતો એના માટે અમે ગામમાંથી ફરિયાદ હતી એટલે અમે ત્યાં ગયા હતા અને આવેદનપત્ર આપ્યું ત્યારે એ લોકોએ અમને ચોવીસ કલાકનો ટાઈમ આપ્યો હતો કે અમને ટાઈમ આપો જે જૂના ભાવ પાછા કરી આપશું તો આજે એણે જૂના ભાવ ચોવીસ કલાકમાં કરી દીધા છે ત્યારે અમે આ ગામના દરેક આગેવાનોને સાથે બોલાવી અને ટોલ નાકાના મેનેજર ધીવરાજભાઈ પણ અહીંયા આવ્યા છે ત્યારે અને ચેમ્બરના તમામ હોદ્દેદારો પણ અહીંયા છે અને આ દસ રૂપિયા ભાવ આજથી લાગુ થશે જેતપુર તાલુકાનું કોઈ પણ ગામ હોય એને ફોર વ્હીલમાં દસ રૂપિયાનો ભાવ આપવાનો છે નહીં કે પંદરે નથી આપવાના કે કોઈ વધારે આપવાના નથી દસ રૂપિયા ભાવ આપવા એવું અહીંયા નક્કી થયું છે અને એના ઓથોરિટી કરશન અહીં આવીને અમને કહી ગયા છે અને બધાની વચ્ચે આ નક્કી થયું છે કે જે જૂનો ભાવ છે તે જ રહેશે અને આગામી અમારી માગણી પણ હજી છે કે અમે કેન્દ્રના મિનિસ્ટર મનસુભાઈ માંડવિયા સાથે બેસીને નક્કી કરવાના છીએ કારણ કે એ પ્રશ્ન આની ઓથોરિટીનો નથી ઉપરથી છે એટલે અમારે ફોર વ્હીલ જેતપુર તાલુકાને ફ્રી કરાવવાની અમારી હજી માંગ ઊભી છે અને એમાં અમે અડગ છીએ ચેમ્બર ઓફ કોમર્સની જે રજૂઆત હતી અમે માન્યા કંપનીની વાત કરીને માન્ય આપી અને દસ રૂપિયાવાળું લોકલ બધાને કરી દેવામાં આવશે એના માટે તમને મીડિયા મારફતે કહેવા માગું છું તમારે આરસી બુક અને આધાર કાર્ડ બે વસ્તુ લઈને આવવાનું ઓરિજિનલ એટલે તમારો ઓન ધ સ્પોટ થઈ જશે દસ રૂપિયા વસૂલવામાં આવશે